જય શ્રી કૃષ્ણ મિત્રો આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં મિત્રો આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજનું વ્રત એટલે કે કેવડા ત્રીજ હરિયાળી ત્રીજ કે હરિતાલિકા ત્રીજની વ્રત કથા પૂજન અને વિધિ જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને હા આ ચેનલ આપ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકી ધન્યવાદ દેહિ સૌભાગ્યમ આરોગ્યમ દેહી મેં પરમ સુખમ રૂપમ દેહી જય દેહી યશો દેહી બોલો માતા પાર્વતી દેવીની છે મિત્રો કેવડા ત્રીજ કે જેમાં ભગવાન મહાદેવને એક જ વખત આખા વર્ષમાં કેવડો સમર્પિત કરી શકાય છે કારણ કે કેવડાનું પુષ્પ તે સ્થાપિત પુષ્પ જ્યારે ભગવાન મહાદેવ પ્રથમ વખત શિવલિંગ રૂપમાં પ્રગટ થયા ત્યારે પરમપિતા બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિનારાયણ આ શિવલિંગનું મૂળ ક્યાં છે તેનો અંત કે આદિ ક્યાં છે તે જાણવાની ધગસ્તી બંને શિવલિંગના મૂળને શોધવા લાગ્યા ત્યારે ભગવાન નારાયણને તો ખ્યાલ આવ્યો કે આ લિંગનો કોઈ આદિ કે અંત નથી જેથી તેઓ શિવને જાણીને તેને પ્રણામ કરવા લાગ્યા પરંતુ બ્રહ્માજી જ્યારે આ શિવલિંગના મૂળરૂપને શોધતા હતા ત્યારે ત્યાંથી એક કેવડાનું પુષ્પ પડ્યું ત્યારે બ્રહ્માજીએ કેવડાને પૂછ્યું કે તું ક્યાંથી પડ્યું ત્યારે કેવડો કહે છે કે હું આ લિંગ ઉપર હતો ત્યાંથી પડ્યું છું તેનું આદિ ક્યાં છે ત્યારે પરમપિતા બ્રહ્માજી કહે છે કે હે કેવડા તું સાક્ષીપુર છે કે મેં આ લિંગનું આદિ અને અંત શોધી લીધું છે ત્યારે કેવડો કહે છે જેવી આજ્ઞા ત્યારે પરમપિતા પરમાત્મા મહાદેવજી પ્રગટ થાય છે અને કહે છે કે હે નારાયણ હે બ્રહ્માજી શું તમે આ લિંગનું આદિ કે અન્ન શોધ્યું ત્યારે ભગવાન નારાયણે તો સત્યને પકડી રાખ્યું અને કહ્યું કે હે પ્રભુ મને આ શિવલિંગનું આદિ કે અંત નજર નથી આવતું ત્યારે પરમપિતા બ્રહ્માજીએ કેવડાને સાથે રાખીને કહ્યું કે મેં આ લિંગનું આદિ ક્યાં છે તે શોધી લીધું છે આ કેવડો મારો સાક્ષી છે જ્યારે કેવડાએ પણ કહ્યું કે હા મહારાજ હું આ લિંગ ઉપરથી પડ્યો ત્યારે બ્રહ્માજીએ મને જોયો છે બ્રહ્માજી જૂઠું બોલ્યા હતા કારણ કે તેઓ આ લિંગને આદિ ક્યાં છે તે શોધ્યું ન હતું કેવડાએ પણ મોટી સાક્ષી પૂરી ભગવાને ત્યારે બ્રહ્માજીને કહ્યું કે હે બ્રહ્માજી તમે જે ખૂબ બોલ્યા છો તમારી પૂજા આ છતમાં થશે નહીં ભગવાન નારાયણે કહ્યું કે હે નારાયણ તમે સત્યને પકડી રાખ્યું છે સત્ય બોલ્યા એટલે તમારી પૂજનીય બનશો કેવડાને એ પણ કહ્યું કે કેવડાનો પુષ્પ આથી તું મારા શિવલિંગ પૂજા ઉપયોગમાં લેવાશે નહીં ત્યારે કેવડો ખૂબ જ દુઃખી થયો અને ભગવાન મહાદેવના ચરણમાં પડ્યો અને કહ્યું કે પ્રભુ મને ક્ષમા કરો ક્ષમા કરો ત્યારે ભગવાન મહાદેવ કહે છે જા તું મહાશક્તિની આરાધના કર કદાચ એ તારી ઉપર કૃપા કરી દે કેવડાએ પણ મહામાયા જોગમાયાની આરાધના કરી ત્યારે ત્યારે જ્યારે જ સમય રહેવા દેવી પાર્વતી હિમાલયને ત્યાં જન્મ થયો ત્યારે દેવી પાર્વતીએ ભગવાન મહાદેવને પ્રાપ્ત કરવા માટે આજના શુભ દિવસે કેવડાથી ભગવાન મહાદેવનું પૂજન કર્યું હતું કારણ કે આજુબાજુના ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ચડાવવા માટે કોઈ પુષ્પ ન હતા માત્ર કેવડો જ હતો કેવડાને તોડીને ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા કરી અને પ્રભુને સમસ્ત કર્યા ત્યારે કહેવાય છે કે મહાદેવે કેવડાને આશીર્વાદ આપ્યા કે કેવડા ત્રીજ અર્થાત ભાદરવા માસની શુક્લ પક્ષની ત્રીજના દિવસે તારાથી મારા શિવલિંગની પૂજા થઈ શકશે ત્યારથી આ કેવડા ત્રીજનું વ્રત શરૂ થયું છે એટલા માટે આ ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજને કેવડા ત્રીજ કહેવાય છે કારણ કે આજે જ આ પુષ્પની પૂજા થાય છે આજે દેવી પાર્વતી અને ભગવાન મહાદેવની પૂજાની સાથે શ્રી ગણેશની પણ પૂજા થાય છે માટીની મૂર્તિ બનાવીને તેની પણ પૂજા કરી શકાય ઘેરે પણ પૂજા થાય મંદિરમાં પણ પૂજા થાય આજે પૂજાની સામગ્રીમાં ખાસ કરીને એક પૂજાની થાળી તૈયાર રાખવી એમાં દીપક રૂપ ધૂપ અક્ષત પુષ્પ બીલીપત્ર ધતુરો ફળ નાળિયેર જે આખું ફળ હોય છે તે દક્ષિણા સિંદૂર મહેંદી માતા પાર્વતી માટે સોળ શૃંગારની સામગ્રી હોય છે સાડી પણ ચાલે છે ચુંગડી પણ ચાલે છે ભગવાન શિવ માટે પણ વસ્ત્ર અને પ્રસાદ માટે ભોગ માટે સૂકો મેવો ખીરનો પ્રસાદ પણ લઈ શકાય છે જલ લેવું જેથી શિવલિંગની પૂજા માટે પંચામૃત જેમાં દૂધ દહીં ઘી મધ અને સાકરનું મિશ્રણ હોય છે તે પણ લેવું લવિંગ એલચી તજ આદિ લેવું પૂજન સામગ્રીમાં બધી વસ્તુનો ઉપયોગ થાય છે આ બધી સામગ્રીથી મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા થાય છે ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજને હરિયાળી ત્રીજ પણ કહેવાય છે હરિયાળી અર્થાત ચોમાસાની ઋતુ છે ધરતી માતાને લીલી ચાદર ઓઢેલી હોય છે ચારે ચકોર હરિયાળી છવાયેલી હોય છે આ શુભ તિથિમાં શિવ પાર્વતીનું પૂજન થાય છે એટલા માટે આ ત્રીજને હરિયાળી ત્રીજ પણ કહેવાય છે આ ઉપરાંત આ ત્રીજને તાલિકા ત્રીજ પણ કહેવાય છે હર અર્થાત મહાદેવ અને તાલિકા અર્થાત તાલી વગાડવી ભગવાન મહાદેવની સામે જે ત્રણ તાલી આપણે વગાડીએ છીએ અથવા તાલી વગાડીને બોલીએ છીએ હર હર મહાદેવ આ રીતે દેવી પાર્વતીએ ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરી હતી ભગવાન મહાદેવ પ્રસન્ન થયા અને દેવી પાર્વતીની મનોકામના પૂર્ણ કરી હતી માટે આજે હરિતાલિકા ત્રીજ પણ કહેવાય છે પત્નીના જીવનને મધુર બનાવવા માટે મજબૂત બનાવવા માટે આજે આધ્યાત્મિક રીતે આ વ્રત કરાય છે પૂજા પાઠ કરાય છે ભગવાન શિવ અને દેવી પાર્વતીનું શિવ પાર્વતી પતિ પત્ની એવા કે જેમના બાળકોની પણ પૂજા થાય છે સંસાર છે કોઈ દેવી દેવતાને આ રીતે પૂજન થઈ શકતું નથી એટલા માટે આપણે હિન્દુ ધર્મમાં કોઈ વ્રત પૂજા હોય ત્યારે શિવ પાર્વતીનું પૂજન અવશ્ય થાય છે જ્યારે સુખ સમૃદ્ધિ સંસારમાં જોતું હોય ત્યારે શિવ પાર્વતી એમના બાળકોની પૂજા થાય છે બહેનો આ વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાદિથી પરવારીને શુદ્ધ વ્રસ્ત્ર ધારણ કરે છે ભગવાન મહાદેવ દેવી પાર્વતીનું મનમાં હૃદયમાં સ્મરણ કરે છે પૂજા સામગ્રી તૈયાર રાખી હોય તો તેનાથી પૂજા સંપન્ન થઈ જાય પછી ઉપવાસ કે નકોડો વ્રત રહેવાનું હોય છે કેવડો સૂંઘીને શિવજીનું સ્મરણ કરાય છે જલગ્રહણ કરી શકાય છે આ રીતે આ વ્રત કરવાનું છે તો મિત્રો આપણે સાંભળ્યું કે કેવડા ત્રીજના વ્રતનો મહિમા વિશે પૂજન વિશે હવે આપણે સાંભળીએ કેવડા ત્રીજની વ્રત કથા તો બોલો શિવ શક્તિની છે એક વાર કૈલાસ ઉચ્ચ શિખર પર બિરાજમાન શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા વાત વાતમાં પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે હે નાથ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા બાદ જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું તેથી તમને જાણ છે ત્યારે પાર્વતીજીની વાત સાંભળીને ભગવાન મહાદેવ હસ્યા અને બોલ્યા કે હે દેવી બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું રટણ કર્યા કરતા હતા તમારા પિતાજી હિમાલય અને માતા મેનાની ના હોવા છતાં પણ તમે મને પરણવાની હઠ લઈને બેઠા હતા પરણવા માટે ઘણી કઠોર તપ કરતા હતા ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કર્યો મુશળધાર વરસાદ હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય તમે માત્ર પાંદડા ખાઈને તપ કરતા હતા ધોમધક્કા તાપમાં પણ કડકડતી ઠંડીમાં પણ તમે સહન કરતા હતા ત્યારે દેવી પાર્વતી કહી કે હે નાથ આ બધી વાત તો આપની સાચી છે પણ મહાદેવ દેવી પાર્વતીને કહે છે કે હે દેવી એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરવા બેઠા એવામાં દેવર્ષિ નારદજી ત્યાં આવી ચડ્યા પિતા હિમાલયની ચિંતા જાણીને દેવર્ષી નારદજીએ તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી ત્યારે તમે રોષે ભરાયા અને નારદજી ઉપર ખૂબ ગુસ્સે થયા તમારા પિતા તમારા લગ્ન ભગવાન નારાયણ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન મૂંઝાયા અને એ મૂંઝાણ દૂર કરવા માટે તમે વિચાર્યું તમારી સખીઓ પાસે જઈને ખૂબ જ રડવા લાગ્યા રડતા રડતા કહેવા લાગ્યા કે હે સખી તું તો જાણે છે કે હું ભગવાન શિવને શુદ્ધ મનથી વરી ચૂકી છું મારા માતા પિતાને મેં ઘણું સમજાવ્યું પણ તેઓ માનતા જ નથી અને તેઓ મારા લગ્ન ભગવાન નારાયણ સાથે કરવા માગે છે જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ સખીઓ કહે બહેન આપણાથી આવું ના થાય ત્યારે દેવી પાર્વતી કહે છે કે તો શું કરું સખી કહે છે કે ચાલ પાર્વતી આપણે બંને અહીંથી જતા રહીએ બંને સખીઓ તો યોજના ગણીને ઘરેથી છાનામાના ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા જંગલમાં આવી પહોંચ્યા ત્યાં એક સુંદર ઝરણું જોયું બંને સખીઓને તરસ લાગી હતી એથી ઝરણામાંથી પાણી પીધું અને આગળ વધ્યા આગળ જતાં એક ગુફા આવીને ભગવાન શિવદેવી પાર્વતી કહે છે કે હે દેવી આ ગુફામાં જઈને તમે રેતીનું એક નાનકડું શિવલિંગ બનાવ્યું છે શિવજીની પૂજા શ્રદ્ધા ભક્તિથી જંગલમાંથી જાત જાતના વનસ્પતિઓ પુષ્પો કેવડો લાવીને શિવલિંગની પૂજા કરી તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું ભગવાન મહાદેવ કહે છે કે હે દેવી તું તમારા વ્રતથી ખૂબ જ પ્રસન્ન થયો છું તમને વરદાન માંગવા કહ્યું ત્યારે હે દેવી તમે બોલ્યા કે હે દેવાથી દેવ હે નીલકંઠ જો મેં તમને ખરા અંતરથી તમારી આરાધના કરી હોય રોમે રોમથી તમારું રટન કર્યું હોય તો તમે મારા પતિ બનો ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે હે દેવી મેં તમારી વાત સ્વીકારી લીધી અને તમારે મારી સાથે લગ્ન કર્યા તમે તમારી સખી સાથે પાણું કર્યું અને વ્રત થાક જાગરણ તમને બંનેને ખૂબ જ ઊંઘવાથી તમે બંને એક ઝાડ નીચે ઊંઘી ગયા હતા બીજી બાજુ તમારા પિતા તમને શોધવા માટે નીકળ્યા શોધતા શોતા જંગલમાં આવી ચડ્યા તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈને તેઓ પ્રસન્ન થઈ ગયા અને દીકરી મળી ગઈ છે પિતાજી ધીમે ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ જ વાહલપરો પૂછ્યું કે દીકરી આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાય શા માટે આવવું પડ્યું ઘરે તમારા બંનેની માતા રાહ જોવે છે વિલાપ કરે છે ત્યારે દેવી પાર્વતી કહે છે કે પિતાજી આ ગુફાની અંદર ગઈકાલે મારા શિવશંકર સાથે લગ્ન થઈ ચૂક્યા છે તેમની સાથે લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યાજી દઈશ ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે આ વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત માની અને હે દેવી તેઓ બંને સખીઓ ઘરે લઈ આવ્યા અને પછી તમારા લગ્ન મારી સાથે એટલે કે શિવજી સાથે કરાયા હે દેવી મને પત્ર જ પસંદ છે જગત આખું બીલવપત્રથી મારી પૂજા કરે છે અને ક્યારેય કેવડો ચડતો નથી છતાં આપે હરખમાં આવીને મને કેવડાનું પુષ્પ ચડાવ્યું એટલે મેં તેનો સ્વીકાર કર્યો તે પણ મારો પ્રિય બની ગયો છે આજે મેં તેનો સ્વીકાર કર્યો અને એ પ્રિય બની ગયો જેથી ભાદરવા માસની અજવાળી ત્રીજે ભૂખ્યા પેટે પ્રસન્ન જીતે કેવડાથી મારી પૂજા કરશે જે કોઈ તેના સર્વે મનોરથ હું પૂર્ણ કરીશ હે ભોળાનાથ તમારા કેવડા ત્રીજનું વ્રત કરનાર પાર્વતીજીને તમે જેવા ફળ્યા તેવું વ્રત કરનાર કથા કહેનાર અને સાંભળનારને પણ ફળજો તો બોલો શક્તિપતિ મહાદેવની જય ઉમાપતિ મહાદેવની જય તો મિત્રો આપણે સાંભળી કેવડા ત્રીજની વ્રત કથા મહિમા પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો બોલો દેવી પાર્વતી મૈયાની છે મને સાંભળવા માટે ધન્યવાદ આવ સૌને મારા જય શ્રી કૃષ્ણ જય માતાજી